ગીર ગઢડા તાલુકાના મહોબતપરા ગામે ગીર ગુંજન વિદ્યાલય ખાતે વાર્ષિકોત્સવ યોજાયો હતો. ગીર ગુંજન વિદ્યાલયમાં વાર્ષિકોત્સવ, આનંદ મેળો તથા બિઝનેસ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ અને કરાટે સહિતની વિવિધ કલા રજૂ કરી હતી. તેમાં ધોકડવા ગામ સહિતના ગીર ગઢડા તાલુકાના આગેવાનો તેમજ જિલ્લા કારોબારી ચેરમેન ડાયાભાઈ જાલોધરા, તાલુકા પંચાયત ઉપપ્રમુખ પ્રતિનિધિ ભીખાભાઈ કીડેચા, તાલુકા સદસ્ય Dulabhai Gujjar, chamber of commerce પ્રમુખ મનુભાઈ કવાડ, તાલુકા પંચાયતના હોદ્દેદારો, વાલીગણ અને ગીર ગઢડા તાલુકાનો શિક્ષણગણ, આસપાસના ગામડેથી પધારેલા આગેવાનો, વિવિધ ક્ષેત્રના તજજ્ઞો doctor Arvindbhai Katariya, doctor Gheljibhai Kalsariya, doctor Sagarbhai, doctor Gujjar સાહેબ, doctor Laljibhai Baldaniya, doctor Jigneshbhai Borad, doctor Bharatbhai Katariya, doctor Jadavbhai Ram અને જિલ્લા ખાણ ખનીજ અધિકારી ભરતભાઈ જાલોધરાએ ખાસ ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહન આપ્યું હતું. સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓ મંગળભાઈ કાછડ, મુકેશભાઈ જાલોધરા, નારણભાઈ નકુમ, રમેશભાઈ રામ અને મેટ ટ્રસ્ટી વાઘમશી સાહેબ દ્વારા મહેમાનોને આવકારી આભારની લાગણી સાથે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા ગીરગુંજન વિદ્યાલયના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફ દ્વારા સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન કરવામાં આવ્યું હતું. ગીરગઢડા તાલુકામાં પ્રથમ એવી શાળા છે જેમાં કરાટે તાલીમ તેમજ બિઝનેસ જેવા કોર્સ કરવામાં આવે છે. Manu Kavad, T V eighteen news, Gir Gadhada.